વિદ્યાર્થી મિત્રો, આપણે ટેટ વનની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી એવું ગુજરાતી સાહિત્ય વિશે ભણીશું. ગુજરાતી સાહિત્યમાં ગુજરાતી સાહિત્યકારોનું વિશેષ યોગદાન છે, જે સાહિત્યકારોના વિશેષ પ્રશ્નો પણ પરીક્ષામાં પૂછાતા જ હોય છે. તો આજે આપણે ઝવેરચંદ મેઘાણીની જીવનશૈલી, એમના ઉપનામ, એમની કૃતિઓ, એમને લગતા પ્રશ્નો વગેરે વિડીયોમાં જોવાના છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ગુજરાતી સાહિત્યકાર છે ઝવેરચંદ મેઘાણી. એમનું ઉપનામ છે રાષ્ટ્રીય શાયર, કસુંબલનો ગાયક, પહાડનું બાળક ને સાહિત્યશાસ્ત્રી. ઝવેરચંદ મેઘાણીને ચાર ઉપનામ મળ્યા છે: રાષ્ટ્રીય શાયર, કસુંબલ રંગનો ગાયક, પહાડનું બાળક અને સાહિત્ય શાસ્ત્રી. ઝવેરચંદ મેઘાણીનો જન્મ ચોટીલામાં થયો છે. હવે આપણે તેમની કૃતિઓ જોઈશું. ઝવેરચંદ મેઘાણીની કૃતિઓ: વસુધરાનો વહાલો ધવલો, કોઈકનો લાડકવાયો, સૌરાષ્ટ્રની રસધાર, સોરઠી બારવટીયો, માણસાઈના દીવા, પ્રભુ પધાર્યા, રાણા પ્રતાપ, યુગવંદના, રવિન્દ્રવીણા, સિંધુડો, કંકાવટી, વેવિશાળ, રઢિયાળી રાતે, શિવાજીનું હાલરડું, સોરઠ તારા વહેતા પાણી, તુલસી ક્યારો વગેરે ઝવેરચંદ મેઘાણીની કૃતિઓ છે. આ કૃતિઓ પરીક્ષામાં પૂછાતી હોય છે અને બધી કૃતિઓને એકસાથ યા એકસાથે યાદ રાખવી પણ થોડી અઘરી છે. એને યાદ રાખવા માટેની એક કળા છે, જે આ પ્રમાણે છે. વસુધરાનો વહાલો ધવલો, કોઈકનો લાડકવાયો, સૌરાષ્ટ્રની રસધાર, સોરઠી બારવટીયો, માણસાઈનો દીવો પ્રભુ પ્રતાપ પધારી રહ્યો છે તેવી યુગવંદના રવિન્દ્ર વીણા વગાડતા વગાડતા સાધુડાએ કરી. એ વખતે કંકાવટીના વેવિશાળ રઢિયાળી રાતે શિવાજીનું હાલરડું ગાતી અને સોરઠના વહેતા પાણી જોયા ત્યાં તુલસી ક્યારો બનાવ્યો. કૃતિ યાદ રાખવાની એક કળા આપેલી છે. વસુધરાનો વાલો ધવલો, તો આ છે વસુધરાનો વાલો ધવલો. અહીંયા પણ છે વસુધરાનો વાલો ધવલો. કોઈકનો લાડકવાયો, કોઈકનો લાડકવાયો, અહીંયા પણ છે કોઈકનો લાડકવાયો. સૌરાષ્ટ્રની રસધાર, સૌરાષ્ટ્રની રસધાર, સોરઠી બારવટીયો, સોરઠી બારવટીયો, માણસાઈના દીવા, માણસાઈના દીવા, માણસાઈના દીવા પ્રભુ પધાર્યા, તો અહીંયા છે પ્રભુ. રાણા પ્રતાપ, તો પ્રતાપ પધારી રહ્યા છે. યુગવંદના રવિન્દ્ર વીણા, તો યુગવંદના રવિન્દ્ર વીણા. સિંધુડો, સિંધુડો. કંકાવટી, અહીંયા છે કંકાવટી. વેવિશાળ, વેવિશાળ રઢિયાળી રાતે શિવાજીનું હાલરડું ગાતી અને સોરઠ તારા વહેતા પાણી, સોરઠ તારા વહેતા પાણી. તુલસી ક્યારો, તુલસી ક્યારો, તુલસી ક્યારો બનાવ્યો. એટલે એને આપણે આવી રીતે યાદ રાખી શકીએ કે વસુધરાનો વાલો ધવલો, કોઈકનો લાડકવાયો, સૌરાષ્ટ્રની રસધાર, સોરઠી બારવટીયો, માણસાઈના દીવો, પ્રભુ પ્રતાપ પધારી રહ્યો છે. તેવી યુગવંદના રવિન્દ્ર વીણા વગાડતા વગાડતા સિંધુડાએ કરી. એ વખતે કંકાવટીના વેવિશાળ રઢિયાળી રાતે શિવાજીનું હાલરડું ગાતી અને સોરઠના વહેતા પાણી જોયા ત્યાં તુલસી ક્યારો બનાવ્યો. આવી રીતે આપણે યાદ રાખી શકીએ છીએ. હવે આપણે જોઈશું ઝવેરચંદ મેઘાણીની પ્રખ્યાત પંક્તિઓ. ગાંધીજીએ ઝવેરચંદ મેઘાણીને યુગવંદના કાવ્ય સંગ્રહ બદલ રાષ્ટ્રીય શાહેર કહીને નવાજ્યા હતા. પરીક્ષામાં પૂછાય છે કે ગાંધીજીએ ઝવેરચંદ મેઘાણીને કયા કાવ્ય સંગ્રહ બદલ રાષ્ટ્રીય શાહેર કહીને નવાજ્યા હતા? તો કાવ્ય સંગ્રહ છે યુગવંદના. યુગવંદના કાવ્યસંગ્રહ બદલ ગાંધીજીએ તેમને રાષ્ટ્રીય શાહેર કહીને નવાજ્યા હતા. છેલ્લો કટોરો આપી છેલ્લો કટોરો આ પી જજો બાપુ, સાગર પીનારા અંજલિ થવ નવ ઢોળજો બાપુ. આ પણ એમની પ્રખ્યાત કૃતિ છે. નથી જાણ્યું અમે પતથી આફત પડી, આ પણ એમની પ્રખ્યાત કૃતિ છે. હજારો વર્ષ જૂની અમારી વેદનાઓ, આ પણ એમની પ્રખ્યાત કૃતિ છે. આ પણ એમની પ્રખ્યાત પંક્તિ છે. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હવે નીચે જોઈએ, યાદ રાખો. સૌ પ્રથમ રણજીતરામ સુવર્ણચંદ્રક મેળવનાર ઝવેરચંદ મેઘાણી ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસમાં. ટેટ વનની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન.
સૌપ્રથમ રણજીતરામ સુવર્ણચંદ્રક મેળવનાર ઝવેરચંદ મેઘાણી, ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસમાં. છેલ્લો કટોરો એ ગાંધીજીને ગોળમેજી પરિષદમાં ભાગ લેવાના અનુલક્ષીને રચેલી કૃતિ છે. માણસાઈના દીવા પુસ્તકમાં રવિશંકર મહારાજના અનુભવોને આધારે ઉજાગર કરતી વાતનું આલેખન કર્યું છે. ગુજરાતી સાહિત્યકાર ઝવેરચંદ મેઘાણી આધારિત પ્રશ્નો. ગુજરાતી સાહિત્યકાર ઝવેરચંદ મેઘાણીના આધારિત પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન છે, પ્રસિદ્ધ ગુજરાતી ગીત કોઈકનો લાડકવાયો ના રચયિતા કોણ છે? ઝવેરચંદ મેઘાણી. બીજા નંબરનો પ્રશ્ન છે, રણજીતરામ સુવર્ણચંદ્રક સૌપ્રથમ કયા સાહિત્યકારને મળેલો છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે રણજીતરામ સુવર્ણચંદ્રક કયા સાહિત્યકારને સૌપ્રથમ મળ્યો હતો? ઝવેરચંદ મેઘાણીને સુવર્ણચંદ્રક સૌપ્રથમ ઓગણીસો ને અઠ્યાવીસમાં મળ્યો હતો. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, લોકપ્રિય કાવ્ય કસુંબીનો રંગના કવિ કોણ છે? ઝવેરચંદ મેઘાણી. ચોથા નંબરનો પ્રશ્ન છે, ઘટમાં ઘોડા થનગને આતમ વીંઝે આંખ, અણડીઠેલી ભોમ પર યૌવન માંડે આંક પંક્તિના રચયિતા એટલે કે ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન નંબર પાંચ, સૌરાષ્ટ્રની રસધારના લેખક કોણ છે? ઝવેરચંદ મેઘાણી. માણસાઈના દીવા પુસ્તકના લેખક કોણ છે? ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન નંબર સાત, સૌરાષ્ટ્રના દુહાઓ અને લોકકથાઓ કોણે પુનર્જીવિત કર્યા હતા? ઝવેરચંદ મેઘાણીએ. પ્રશ્ન નંબર આઠ, ઝવેરચંદ મેઘાણી પોતાને શું કહીને ઓળખાવતા હતા? ઝવેરચંદ મેઘાણી પોતાને પહાડનું બાળક કહીને ઓળખાવતા હતા. ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરનું બિરુદ કોણે આપ્યું હતું? મહાત્મા ગાંધીએ ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું. પ્રખ્યાત લોકકથા દીકરાનો મારનાર લેખક કોણ છે? ઝવેરચંદ મેઘાણી. સૌરાષ્ટ્રની રસધારના લેખક કોણ છે? ઝવેરચંદ મેઘાણી.
પ્રશ્ન નંબર બાર, વેણીના ફૂલ અને કિલ્લો આ કાવ્ય સંગ્રહ કોના છે? ઝવેરચંદ મેઘાણીના છે. સિંધુડો અને યુગવંદના આ જાણીતા કાવ્ય સંગ્રહ કોના છે? તો સિંધુડો અને યુગવંદના જાણીતા કાવ્ય સંગ્રહ છે ઝવેરચંદ મેઘાણીના. પ્રશ્ન નંબર ચૌદ, સોરઠી બારવટિયામાં લેખક કોણ છે? તો સોરઠી બારવટિયાના લેખક છે ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન નંબર પંદર, ઝવેરચંદ મેઘાણીને રણજીતરામ સુવર્ણચંદ્રક ક્યારે મળ્યો હતો? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ઝવેરચંદ મેઘાણીને રણજીતરામ સુવર્ણચંદ્રક ઈસવીસન ઓગણીસો ને અઠ્ઠાવીસમાં મળ્યો હતો. રમણ પ્રશ્ન નંબર સોળ, રમણલાલ સોનીને રણજીતરામ સુવર્ણચંદ્રક ક્યારે અર્પણ કરવામાં આવ્યો હતો? રમણલાલ સોનીને સુવર્ણચંદ્રક ઈસવીસન ઓગણીસો ને છન્નુંમાં એનાયત કરવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર સત્તર, ઉમાશંકર જોશીને ક્યારે જ્ઞાનપીઠ પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા? ઓગણીસો ને અડસઠમાં ઉમાશંકર જોશીને જ્ઞાનપીઠ પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા. Thank you.